નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમદાવાદમાં હીટવેવને લઈને જનસેવા કેન્દ્રો સવારે એક કલાક વહેલા ખુલશે. અમદાવાદમાં જનસેવા કેન્દ્રનો સમય એક અઠવાડિયા સુધી સવારના સાડા નવથી સાંજના છ દસ સુધીનો રહેશે. અમદાવાદ જિલ્લાનો ઓરેન્જ એલર્ટમાં સમાવેશ થયો છે. એટલું જ નહીં, ઉષ્ણ લહેરની ચેતવણી પણ આપવામાં આવી છે, જેથી જાહેર જનતા વિષયક કામગીરી સંબંધે આગામી એક અઠવાડિયા માટે જનસેવા કેન્દ્રોમાં સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે અને સવારે એક કલાક વહેલા ખુલશે. જનસેવા કેન્દ્રોમાં હાલનો સમય સાડા દસથી છ દસના બદલે આગામી એક અઠવાડિયા માટે સવારના સાડા નવથી છ દસ સુધી નક્કી કરવામાં આવ્યો છે. Bureau report, Nation Plus News, Ahmedabad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.